અને અજ્ઞાન રૂપી અંધકાર છે
જી, આપનું નામ?
મારું નામ રેવીબેન, રેવી,
ને, એને આપણે મિટાવવાનો છે.
ક્યાંથી આવ્યા છો?
ઇન્દિરા ગરીબનગરના સાપરા, બાપુનગર.
ફરી ફરી
પ્રીતિ,
અચ્છા, આમ આદમી પાર્ટીના કાર્યકર છો?
પધારેલા
હા, પ્રીતિબેન સાથે, પ્રીતિબેન સાથે આયા.
અચ્છા, શું કહીને તમને અહીંયા લાવવામાં આવ્યું?
સૌ સંઘર્ષના સાથીઓ,
અમારા આ સરકાર અમારે રાખવી નહીં.
ગુજરાત સ્થાપના દિવસે
અમે કઈ કશી કોઈ જાતે અમને કોઈ સગવડ મળતી નહીં, કોઈ સાંભળતું નથી.
આપનું ખૂબ ખૂબ અભિવાદન.
અરે બે વર્ષથી પાણીમાં ડૂબીએ, ગટરો ભરાય છે, દારૂના અડ્ડા આજુબાજુ ચાલે છે, અને કહેવા જઈએ ને તો ગુંડા તત્વ અમને લોકોને મારવા ઉભા થાય. બોલો, હા, દારૂના અડ્ડા અમારા ત્યાં ઇન્દિરા ગરીબનગરના નાળા ઉપર બેકરીવાળી લાઈનમાં.
દારૂ અડ્ડા ગુજરાતમાં? તો આ મામલે તમે પોલીસને રજૂઆત કરી?
પોલીસ બી નહીં સાંભળતા.
આપણા સૌના વડીલ અને
શું કે કે શું કે
પોલીસ પંદર દિવસ બંધ કરી દે દારૂ, અને પંદર દિવસ પછી
માર્ગદર્શક ગોપાલરાયજી
એ રાજકારણ એને જ બોલાયો તો એ જ ના પાડે હન.
પાછા દારૂ ચાલુ. તારા બોલો, પીઆઈ હોય, ઇન્સ્પેક્ટર હોય, અઠવાડિયું પંદર દાડા બંધ કરી દે, પછી તરત ચાલુ.
આપણી સૌને વંદનીય પ્રતિમાઓને માલ્યાર્પણ કરી રહ્યા છે.
પછી કહેવા જઈએ ને, અને આખી રાત આખી રાત કોઈ ઊંઘવા ના દે, આખી રાત દારૂડિયા જુગારિયા, ઘરમાં ચોરીઓ થાય, ધોળા દિવસે ઘર લૂંટાય, બેન દીકરીઓને આ પણ કોઈ સાંભળવા તૈયાર નહીં, પોલીસ સ્ટેશને નથી સાંભળતું.
જોરદાર તાળીઓથી વધાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
એવું છે?
હા,
તો હવે તો તમે આ જે રીતે ભાજપ સરકાર દાવો કરે છે સુરક્ષા, મહિલાઓની સુરક્ષા ને આ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં છે, એવા દાવા સરકારના છે, તો તમે કહી
લોકશાહી અમર રહો, લોકશાહી, લોકશાહી.
એ હા, બેફામ ચાલા,
રહ્યા છો કે આ બેફામ ચાલે છે બધું.
એ પણ ચાલે.
કોઈ સાંભળતા જ નહીં ને. ભાજપ વાળા તો બિલકુલ સાંભળ, કહેવા જઈએ ને એટલે કઈ હા હા કર કરીશું કરીશું, પછી કોઈ જોઈને જતા રહે, કોઈ
આજે આપણી વચ્ચે આપણા સૌનું માર્ગદર્શન કરવા માટે
અમારા એરિયાની અંદર નકરો નશો ચાલે,
દિલ્હીથી
નકરો નાના નાના પચીસ વીસ વીસ વર્ષના
નકરો નશાનો ધંધો ચાલે.
ગુજરાતના પ્રભારી
કઈ રીતનો નશો થાય છે?
છોકરાઓ બગડી ગયા.
દારૂ
હમ
અને સંગઠનમાં પ્રાણ પૂરવાની બેમિસાલ જેમની આવડત છે અને સૌ માટે એક
દારૂ વેચાય, ચરસ વેચાય. રાતે બે વાગ્યા સુધી છોકરા બેસી રહે, બે વાગ્યા સુધી, અને આખી રાત ઊંઘવા નહીં દેતા કોઈને.
નાના નાના
જબરજસ્ત
અને અમારા ઘરના સામું જ નકરો દારૂનો
છોકરાઓ
માર્ગદર્શન પૂરું પાડે છે
અડ્ડો ચાલે.
તો તમે આ મામલે પોલીસને રજૂઆત કરી?
અને અમે પોલીસને રજૂઆત કરીએ, પોલીસ વાળા હપ્તા ખાય,
નહીં સાંભળતા,
એવા ગોપાલ રાયજીનું ખૂબ ખૂબ
પોલીસ
નહીં સાંભળતા,
અભિનંદન, અભિવાદન.
વાળા ભરણ લે, નથી સાંભળતા.
સાંભળતા જ નથી?
કોઈ સાંભળતા નહીં,
સામે કહીએ એટલે કે એ બધું ચાલ્યા કરે. બધાના છોકરાઓ બગડે છે, લોકોનું ભણતર બગડે છે, આખી રાતની લોકોની ઊંઘ બગડે.
સાંભળતા જ નહીં.
સૌ હોદ્દેદારોને વિનંતી
કૂતરા ભસે ને તો અમે ઊંઘેલા ઉઠી જઈએ કે કોક આવ્યું,
અચ્છા,
હા,
કે પોતપોતાનું સ્થાન લે.
એવા અમે બીવાઈએ.
શું કર
બોલ, પણ અમારા ગટરના નાળા ઉપર કોઈ કે તો કોઈ અમારી ફરિયાદ
આપ
જોવા નહીં આવે.
સાંભળતું નથી.
જોઈ શકો છો,
કેવો વિસ્તાર કહેવાય?
અમારે સંજયનગર કહેવાય, બાપુનગર, સંજયનગર,
સંઘર્ષ માટે
ઇન્દિરા ગરીબનગરના સાપરા બે ભેગા છે.
કમલ બેકરી.
ઇન્દિરા
તો આ બાબતે તમે ધારાસભ્યને તમારે રજૂઆત કરી કે
ધારાસભ્યના કઈ કઈ થાક્યા.
એના ત્યાં જઈને કહીએ તો સાંભળવા તૈયાર નહીં.
એ ધારાસભ્ય જો ને બે હું તો અમારી ગલીઓમાં
દિનેશ કુશવાના જાતે અમે જઈને કહીએ છે, ત્યાં સાંભળવા તૈયાર નહીં કોઈ.
એટલું મોટું યોગદાન આ ઉંમરે પણ
અત્યારે નથી, અત્યારે નહીં ભાજપ આવતું કે નહીં કોંગ્રેસ આવતું,
ખરેખર તેઓ દિલથી
કોંગ્રેસ હતા, કોંગ્રેસ તો
કોઈ
આપણને સૌને ચાહે
ધ્યાન
આવવા માંગતું નહીં અમારી ગલીની અંદર.
છે.
અમારા સાપરાની કોઈ કિંમત જ નહીં.
એક પરિવર્તનનો નારો
અમારા એટલી ગંદકી ભેગી થાય હે ને તે હદવાની ગંદકી ભેગી થાય, પણ કોઈ સરકાર અમારું સાંભળતી નહીં.
આપણે જે બેનર વાંચી રહ્યા છીએ, આજની સભાનો જે મુખ્ય ઉદ્દેશ છે
પણ જો આમ આદમી પાર્ટી અમારું સાંભળશે અને અમારું અમારે બધું હાલશે તો અમે આમ આદમી પાર્ટીને બાપુનગર લાવીશું, લાવીશું, લાવીશું.
લાવીશું અમે,
પરિવર્તન સભા.
શું લાગે છે પરિવર્તન શું લાગે છે તમને પરિવર્તન
પરિવર્તન જોઈએ છે?
હા, પરિવર્તન
આવશે?
કેટલા લોકોને પરિવર્તન જોઈએ છે?
આવશે. હું પરિવર્તન જોઉં છું અને અમારા
આ
અમે જ લાવીશું.
કેટલા લોકોને પરિવર્તન જોઈએ છે?
બાપુનગરમાં આવી ગયેલા હારે બધું બાપુનગર, અમારા બાપુનગરમાં આવ્યા હતા, થોડું થોડું થઈ ગયું.
હાથ અદ્ધર કરો. તો મારી સાથે બધા બોલશો, હું જે પણ બોલું આપણે
પાંચ હજાર સાપરા
અમારા આઠ હજાર સાપરા.
બધાએ જોરથી બોલવાનું છે પરિવર્તન.
પણ
તમને તો સરકાર તો કાયદા વ્યવસ્થા માટે કે અમે તો બહુ સતર્ક છે, બહુ સક્રિય
બોલશો ને? ખેડૂત માંગે,
સરકાર કાયદા વ્યવસ્થા માટે
છે.
વિદ્યાર્થી માંગે, કિસાન માંગે, યુવાન માંગે, ખેડૂત માંગે,
કશું કરતી નહીં. વોટ લેવા માટે હું કરીશું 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 આઈ ગયા ને એટલે
નીમાબેન માતા અમે પરિવર્તન લાવશું અને એમને જીતાડીને અમે લાવશું.
ગુજરાત માંગે, રાષ્ટ્ર માંગે, યુવા માંગે, મહિલા માંગે, પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન.
અમે કેજરીવાલને લાવવા તૈયાર જ છીએ. આમ આદમી પાર્ટી લાવવા અમે બધા તૈયાર છીએ. પાંચ હજાર વાળા સાપરા, બરાબર, પરિવર્તન લાવવાના છીએ. હા,
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
મારું નામ પરમાર પુષ્પાબેન ગૌતમભાઈ, બાપુનગર, સંજયનગરના છાપરામાં.
હવે શું સમસ્યા છે? તમે હવે સભામાં આવ્યા છો, શું સમસ્યા લઈ?
મારી એ સમસ્યા, આ પરિવર્તનની સભામાં હું આવી હું, બરાબર?
આ દેશના એક એક નાગરિક
જ્યાં ગુજરાતનું ગાંધી બાપુ, ગાંધીજીનું ગુજરાત,
એ ભારતમાંના મંદિર સમાન છે. જ્યારે નિર્દોષ લોકો કરોડો રૂપિયા, ખરબો રૂપિયાનો ટેક્સ આપ્યા પછી,
જ્યાં ગલીએ ગલીએ શેરીએ શેરીએ દારૂના, જુગારના, ગાંજાના અડ્ડા જ્યાં ચાલી રહ્યા હોય ગાંધીના ગુજરાતની અંદર, ત્યાં ક્યારેય પરિવર્તન નહીં આવે.
છપ્પર ફાળ બહુમતી આપ્યા પછી પણ નિર્દોષ લોકો જ્યારે જેમની જાન ગુમાવે છે ત્યારે આપણા માટે જાગવાનો સમય આવી ગયો છે.
હા, ગાંધીના ગુજરાતની અંદર જે આ દારૂના અડ્ડા, ગાંજાના ધમધમતા હોય ત્યાં ક્યારે પરિવર્તન ના આવે.
શું આપણે ત્યારે જાગીશું ત્યારે આપણા ઘરનો, આપણા પરિવારના કોઈ વ્યક્તિને ગોળી વાગશે?
તો પરિવર્તનની વાત જ ક્યાં છે આમાં? કોઈ વાત નહીં કે જેની અંદર આ મોટા માથા,
કલાક કલાક, દોઢ દોઢ કલાક સુધી આવા
એસી નો નહીં બદલાય ને.
જેની અંદર જે મોટા માથા હોય, બરાબર,
સંવેદનશીલ વિસ્તારમાં પણ જ્યારે સિક્યોરિટી ન પહોંચી હોય ત્યારે ક્યાં છે હજારો અને લાખોની સંખ્યાની એ ફોજ?
મોટા માથા હોય તો જ આ દારૂના, ચરસના, ગાંજાના અડ્ડા ધમધમતા હોય, ઘરના છોકરા હોય, આદમી હોય, જ્યાં વ્યસને ચડી ગયા હોય, એમના બાળકનું કોઈ ભવિષ્ય નથી.
આપણા ઘરનો કોઈ પરિવારનો સ્વજન ગુમાવીશું ત્યારે જ આપણે જાગીશું. ખરેખર ખૂબ દુઃખ થાય છે ત્યારે નિર્દોષ લોકો આવી રીતે મોતને ઘાટ ઉતરી જાય છે અને આપણે બે ચાર દિવસમાં કાર્યક્રમો કરીને મીણબત્તીઓ સળગાવીને આપણે ભૂલી જઈએ છીએ.
એ બાળક ડૂબતું જવાનું, બાળકોના કોઈ ભવિષ્ય અમને દેખાતા નથી તો ક્યાંય પરિવર્તન ના દેખાય. ત્યારે ગુજરાતનું
તો આ કાર્યક્રમની શરૂઆત કરીએ પહેલા અંતરથી આપણે પ્રાર્થના કરીએ કે પહેલગામમાં જે નિર્દોષ પરિવારોએ પોતાના કુળદીપક ગુમાવ્યા છે, આ મા ભારતીના સંતાનો ગુમાવ્યા છે.
કે ગાંધીજીના ગુજરાતની અંદર દારૂના, જુગારના, ચરસના અડ્ડા ક્યારે બી બંધ થશે ત્યારે પરિવર્તન આવશે, આમ તો ક્યારેય નહીં આવે. આ નશા.
શું નામ છે આપનું?
પણ જ્યાં જ્યાં પણ પ્રજાલક્ષી કામો હોય અમે કરીએ છીએ અને અમે કરતા રહીશું.
હું પ્રીતિ સોલંકી, બાપુનગર વિધાનસભાની અંદર જોઈન્ટ સેક્રેટરી તરીકે હોદ્દો ધરાવું છું.
આજે અહીંયા ઉપસ્થિત તમામ મારા બાપુનગરના સાથીઓને, મિત્રોને અમે આશ્વાસન આપીએ છીએ આમ આદમી પાર્ટી તરફથી કે જ્યાં પણ આ લોકો ડેમોલિશનની કાર્યવાહી કરે છે અને કરવાના છે ત્યાં અમે આપની પડખે ઊભા છીએ અને ઊભા રહીશું.
બેન, પરિવર્તન સભાનું આયોજન છે, કઈ રીતે પરિવર્તન લાવશો ગુજરાતમાં? એક હતું શાસન ચાલી રહ્યું છે ને ભારતીય જનતા પાર્ટીનો આ ગઢ. પરિવર્તન સભા છે, કેવી રીતે ગુજરાતમાં પરિવર્તન લાવશો?
આપને પણ એટલી વિનંતી અમારી
કેટલા પડકારો છે ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં?
કે આપની પાસે આમના આ પ્રોપર્ટીને લગતા જે પણ ડોક્યુમેન્ટ હોય, જે પણ તમે લીગલ કાર્યવાહી કરી હોય, જે પણ તમે લીગલ પ્રોસિજરો આના માટે કર્યા હોય, એ પણ તમે એકત્રિત કરો.
હવે પરિવર્તન સભાની અંદર આપણે અત્યારે હાલ એ જ જાહેર કરીએ છીએ કે કેવી રીતે પરિવર્તન લાવવું. હવે ભાજપ સરકારે મોંઘવારી, બેરોજગારી, ટ્યુશન શિક્ષકો, પછી જે આ ગેસના ભાવ છે, તેલના ડબ્બાના ભાવ છે, હરેક વસ્તુની અંદર પબ્લિક સાથે ચીટિંગ કરી છે.
આપણે બધા મળીને એક લડત લડીશું અને આશા રાખું છું કે જ્યારે પ્રજા રોડ ઉપર આવશે ત્યારે પ્રજાની જીત થાય છે. યુગો યુગથી આપણે જોતા આવ્યા છીએ. આજે ક્યાંય ના ક્યાંય આ લોકોની ભ્રમક ભાષાની અંદર, ભ્રમક ભાષણોની અંદર અને ભ્રમક કાર્યોથી લોકો ક્યાંય ભૂલાઈ ગયા છે, વિસરી ગયા છે.
પબ્લિકને જાહેરાતો કરે છે કે અમે ભાવ ઉતારી દઈએ, ઉતારી દેવાના, પેલા ચૂંટણી વખતે ઉતારી દેવાના, પછી ચૂંટણી પતી જાય એટલે ભાવ વધી જાય છે.
હું આશા રાખું છું કે આવનારા સમયની અંદર આપણે આમ આદમી પાર્ટીને મજબૂત કરીએ.
હવે
બે એ તો કે ભાજપ ભરોસાની ભાજપ સરકાર કે છે એ લોકો તો
એવી પાર્ટી જે પ્રજા માટેની પાર્ટી છે, પ્રજાલક્ષી પાર્ટી છે.
કોઈ ભરોસો નથી.
આજે હું આપણે ઉદાહરણ આપવા, આપ જોઈ શકો છો કે દિલ્હીની અંદર આપણી સરકાર હતી, સરકાર હતી ને ભાઈ?
ભરોસાની ભાજપ સરકાર હોત તો પછી ભાજપ સરકારે આપેલા વચનો કેટલા પૂરા થયા એક તો બતાવો. આજે ભરોસાની ભાજપ હોત તો એમના આપેલા વચનો પૂરા કર્યા હોત.
કેવી આપણી સરકાર હતી? આપણી માતાઓને, બહેનોને, બુઝુર્ગોને, એ પછી રિક્ષા ડ્રાઈવરો કે બધા માટે એક હતું શાસન હતું અને ન્યાયની વાતો થતી હતી.
આજ દિન સુધી અમે તો જોયું નથી કે એક પણ વચન પૂરું કર્યું હોય. ગેસનો બાટલો બસો રૂપિયા ચૂંટણી પહેલા ઓછા થઈ શકે છે, તો ચૂંટણી પછી વધી કેમ જાય છે?
ક્યાંય ના ક્યાંય આ લોકો ભરમક વાતો કરીને,
રિઝલ્ટ આવ્યા પછી કેમ વધી જાય છે?
હું તો કહું છું કે મશીનો મેનેજ કરીને અને અધિકારીઓના બળબૂતે આ લોકો સત્તા
એનું કારણ શું છે?
એ લોકો કહે છે અરવિંદ કેજરીવાલે આટલું કૌભાંડ કર્યું છે ગેરકાયદેસર રીતે દિલ્હીમાં લીકર પોલિસીમાં, એટલે દિલ્હીની જનતાએ વખત એમને જવાબ આપ્યો છે અને ગુજરાતમાં પણ જવાબ મળશે આમ આદમી પાર્ટીને.
સુધી તો પહોંચી ગયા. ક્યાંય ના ક્યાંય મારી પ્રજા પણ એમાં થોડીક આગી પાછી થઈ. આજે તમે જોઈ શકો છો કે દિલ્હીની અંદર જ્યાં આપણું સત્તા આપણી સત્તા હતી, આપણે પ્રજાલક્ષી કાર્યો કરતા હતા.
સત્તામાંથી એટલે બહાર કરીશું ગુજરાત.
તમે જાઓ દિલ્હી અને દિલ્હીની પ્રજાને પૂછો કે વોટ આપીને પસ્તાઈ ગઈ છે.
એ પાણીની વાત હોય, વીજળીની વાત હોય, કે બહેનોને મુસાફરીની વાત હોય, કે રિક્ષા ડ્રાઈવરોની વાત હોય, બધા માટે ક્યાં ના ક્યાં એક બંધારણની અંદર આપણે લોકોની સેવા કરતા હતા.
હજી તો એમને પાંચ વર્ષ ભોગવવાના છે. અરવિંદ કેજરીવાલે જો કૌભાંડ કર્યું હોત તો સાબિત થયું હોત.
આજે દિલ્હીની દશા શું થઈ ગઈ છે?
સાબિત તો કઈ થયું જ નથી ને.
આમના આયા પછી બત્તીની શું હાલત છે, લાઇટની શું હાલત છે, રિક્ષા ડ્રાઈવરોની શું હાલત છે?
એ તો આક્ષેપો તો ભાજપ સરકારને કરવાની આદત છે. આક્ષેપો કરીને પબ્લિકને ભરમાવવાની આદત ભાજપ સરકારને પડી છે.
જે બિચારી બહેનો આપણી બસોમાં મફતમાં જતા હતા, આજે એ લોકોની શું હાલત છે એ જોવાની જરૂર છે.
આપ કયા મુદ્દાઓને લઈને મહિલાઓ વચ્ચે જઈ રહ્યા છો?
મિત્રો,
કયા કયા મુદ્દાઓ આપના રહેવાના છે મહિલાઓ સાથે વાત?
આજે ઘણું બધું આપની વચ્ચે મારે કહેવાનું હતું, પણ સમય બહુ ઓછું છે અને નેતાશ્રી પણ આપણી વચ્ચે બહુ ટૂંક સમયમાં અહીંયા હાજર થશે.
મહિલાઓ સાથે વાત કરવા માટે અમારી જોડે મોંઘવારીનો મુદ્દો છે, બેરોજગારીનો મુદ્દો છે, ભ્રષ્ટાચારનો મુદ્દો છે, મહિલા સુરક્ષાનો મુદ્દો છે.
હું આશા રાખું છું કે આ પરિવર્તનની જે લહેર ચાલુ થઈ છે અને ખાસ
કયો મુદ્દો નથી મને એમ કહો.
આમ આદમી પાર્ટી ત્રીજો પક્ષ છે ગુજરાતમાં, પણ એવું કહેવાય છે કે ત્રીજો પક્ષ ક્યારે ફાવ્યો નથી ગુજરાત.
બાપુનગર એક એવો વિધાનસભાનો ક્ષેત્ર છે જ્યાંથી આજે એ લોકો જીતીને આખા દેશ સુધી પહોંચી ગયા છે.
જેનો શરૂઆત છે એનો અંત પણ છે જ.
બરાબર છે ને ભાઈ? તો હું આશા રાખું છું કે આપણે બધા એક વિકલ્પ અને એક
જેમ સિત્તેર વર્ષ કોંગ્રેસે રાજ કર્યું, એમ
હમ
શપથ સાથે, એક પ્રતિજ્ઞા સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈને
છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે, તો આજે નહીં તો કાલે પરિવર્તન આવશે,
આવશે,
પ્રજાલક્ષોને, પ્રજાને કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ
આવશે, સો ટકા આવશે.
પણ ત્યાં સુધી તો પતી જશે ને બધું.
દિશામાં આગળ વધીને આવનારા સમયની અંદર એ કોર્પોરેશનનું ઇલેક્શન હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, બધામાં
અત્યારે અમિત શાહજી આવું કહી રહ્યા છે કે અમે હજી વીસ વર્ષ રાજ કરવાના છે.
એમ તો હું પણ કહી દઉં કે હું કાલે વડાપ્રધાન હોઈશ, તો સાચી વાત છે.
અમે એક સાથે આમ આદમી પાર્ટી સાથે ઉભા રહી આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડીશું.
એમ વીસ વર્ષ રાજ કરશે જનતા છે.
એટલી જ વાત કરીને હું મારી વાણીને પૂર્ણ કરું છું.
જનતા ક્યારે જવાબ આપશે એનું કોઈને ખબર નથી.
જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ, ઇન્કલાબ જિંદાબાદ.
આ જનતા ઉપર બધું ટકી રહ્યું છે. એટલે ભાજપ સરકાર એવા અભિમાનમાં ના રહે કે અમે હજુ વીસ વર્ષ રાજ કરીશું. તમારો પણ એક દિવસ અંત થશે, થશે ને થશે ને તમારી સત્તા ઉપરથી સરકાર હટશે.
ખૂબ સરસ.
તો આમ આદમી પાર્ટી માટે શું આયોજન છે સત્તા પરથી હટાવવા માટે?
આપને સૌને જાણ હશે કે આજે આખા ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં
કેમ કે હવે તો કોંગ્રેસે પણ સાથ છોડી દીધો આમ આદમી પાર્ટીનો, તો કેવી રીતે લડશો એકલા?
કોંગ્રેસે સાથ નથી છોડ્યો, એક ગઠબંધન હતું અને ગઠબંધનની અંદર જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સરકાર સાથે મળીને કામ કરવાનું હતું ત્યાં સુધી કર્યું.
આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને શુભેચ્છકોએ પ્રતિક ઉપવાસ કર્યા. શા માટે?
હવે ભાજપ સાથે ટકરાવવા માટે આમ આદમી પાર્ટી પાસે ઘણા બધા મુદ્દાઓ પણ છે અને પબ્લિક માટે જે કંઈ કેજરીવાલ સાહેબ અત્યારે એમની જે વિચારધારા છે એ વિચારધારા સાથે અમે ચાલીએ છીએ અને એમની વિચારધારા એ પબ્લિકના હિતમાં છે.
કે જેઓ સતત જાહેર જીવનમાં જોડાયેલા છે, જેઓ સતત જુએ છે કે લોકોને ક્યાં ક્યાં અન્યાય થાય છે. શાળાની ફીઓએ, હોસ્પિટલોએ મધ્યમ વર્ગની કમર તોડી નાખી છે, ત્યારે ખરેખર ગુજરાતની સુખાકારી.
માટે પોતાના સમયનું બલિદાન આપવું ને એ ખૂબ મોટી સેવા છે, ખૂબ મોટી સેવા છે.
એટલે પબ્લિકે જો પોતાનું હિત જાળવવું હશે તો આમ આદમી પાર્ટીને સત્તા ઉપર લાવવાની કોશિશ કરશે. હું તમને બે ત્રણ એવા કિસ્સાઓ બતાવું છું કે જેની અંદર ભાજપ સરકારે, હવે અત્યારે આતંકવાદી હુમલો થયો,
જેમણે જેમણે આજે ઉપવાસ કર્યા છે એ હજારો કાર્યકર્તાઓને તાળીઓથી વધાવો.
હમ
તો હું મારું માનવું એવું છે કે આજથી પચાસ વર્ષ પહેલા કોઈ સીસીટીવી કેમેરા હતા નહીં, બરાબર?
આપણે ગુજરાત માટે એવું સપનું જોયું હતું આજથી પચીસ વર્ષ પહેલા કે આખા દેશમાં સૌથી સસ્તી વીજળી ગુજરાતમાં મળતી હશે, સૌથી સસ્તું અને
કે આજથી પચાસ વર્ષ પહેલા એવી કોઈ સગવડ નહોતી, પણ અત્યારે હાલમાં એક સામાન્ય કીડી કે મકોડો આવે તો સીસીટીવીમાં કેદ થાય છે.
બિલકુલ.
સારું શિક્ષણ ગુજરાતમાં હશે, આખા દેશમાં સારામાં સારા રોડ ગુજરાતમાં હશે, કારણ કે આપણે ગુજરાતના દીકરાઓને દિલ્હી મોકલ્યા.
તો આપણી સરહદ ઉપર સુરક્ષા કેમ નથી ગોઠવેલી? કેમ આતંકવાદીઓ કેવી રીતે ઘૂસ્યા? કોકનું કોક તો ભળેલું છે ને, તો એની કેમ છાનબીન નથી થતી? એટલે ભાજપ સરકાર ડબલ ક્રોસ રમત રમે છે પબ્લિક સાથે, અને પબ્લિકને હેરાન પણ કરે છે અને પબ્લિકને સારા સારા વચનો આપીને લોભામણી જાહેરાતો પણ કરે છે.
પણ કડવી વાસ્તવિકતા એ છે કે આખા દેશમાં જો મોંઘામાં મોંઘી વીજળી વાપરતા હોઈએ ને તો આપણે, મોંઘામાં મોંઘું પેટ્રોલ ડીઝલ વાપરતા હોઈએ તો આપણે, તાયફાઓ અને ભ્રષ્ટાચારમાં આ દેશનું બજેટ ખરાબ થઈ રહ્યું છે.
બેન, શું કહેશો, ભારતીય જનતા પાર્ટી નો ગઢ છે ગુજરાત, તમે પરિવર્તન સભા લઈને હવે પરિવર્તનની વાત ગુજરાતમાં કરી રહ્યા છો, કેવી રીતે પરિવર્તન લાવશો?
તમને બધાને અભિનંદન આપવા છે કે તમે લોકો સમય કાઢીને આ વિચારવા માટે અહીંયા આવ્યા છો.
લાવીશું. બે હજાર સત્યાવીસ માં આવશે પરિવર્તન, ગુજરાતમાં આવશે.
આપણી એ જવાબદારી છે કે આપણે ઓછામાં ઓછા
હા,
કેવી રીતે
દસ દસ વ્યક્તિઓને જાગૃત કરવા પડશે,
એ એ વિશ્વાસ છે અમને.
કેવી રીતે આવશે, કેવી રીતે મળશે?
ઈમાનદાર નેતા, શિક્ષણ, પહેલી વાત તો શિક્ષણ ફ્રી જોઈએ, બસ એના માટે પરિવર્તન આવશે.
તાનાશાહી સામે લડવું પડશે. ગુજરાતમાં તમારા હક માટે લડવું ને એ પણ પડકાર બની ગયો છે.
પાણી, વીજળી અને શિક્ષણ, ત્રણ મુદ્દા ઉપર અમારા આવશે પરિવર્તન.
આજે પહેલી મે નો દિવસ, ગુજરાત સ્થાપના દિવસે આપણે સૌ સંકલ્પિત થઈએ
દિલ્હીમાં આ બધી વસ્તુઓ હતી છતાંય આમ આદમી પાર્ટીની હાર થઈ, તો લાગે છે ગુજરાતની જનતા વિશ્વાસ કરશે આમ આદમી પાર્ટીના વચનો પર?
કે ગમે તેવો અન્યાય થાય આપણે એને સહન નહીં કરીએ અને આપની વાત આમ આદમી પાર્ટીના આપણા વિસ્તારના કાર્યકર્તાઓ સુધી
એ તો એ તો એમના દમથી એમની ગેમ હોય છે એ રીતે. પૈસા
કઈ કઈ કેમ કઈ કેમ?
પહોંચાડીશું.
કઈ ગેમ?
આપણા વિસ્તારના આમ આદમી પાર્ટીના
પૈસાના દમથી
અચ્છા,
કાર્યકર્તાઓને
સત્તા ઉપર.
હા.
આપણે મજબૂત બનાવીશું, કારણ કે કોંગ્રેસ
ઈમાનદાર હે ને, નથી કેતા કે ઈમાનદાર હોય ને એ પાંચ જ હોય, ઈમાનદાર હોય બરોબર.
કારણ કે કોંગ્રેસ તો કદાચ મહેનત થઈ જશે, પણ એ આમ આદમી પાર્ટી સંઘર્ષના સાથીઓ અહીંયા છે.
અને ભૂંડનું આખું ઝુંડ હોય, જુઠ્ઠાઓનું એક ભૂંડ જાય. હા, અને ઈમાનદાર હોય ને એ શેરની જેમ એક જ હોય પણ જીતી શકે ઈમાનદારીથી.
આજે આપણી વચ્ચે દિલ્હીમાં જેમનો ડંકો છે
કેજરીવાલ તો કહેતા હતા હું સામાન્ય માણસ છું, સામાન્ય ઘરમાં રહું છું, ગાડીઓ ફરું છું. પછી એક વિડીયો આવ્યો હતો શીશ મહેલનો.
એવા ગોપાલ રાયજી આખા દેશમાં સંગઠનનું કામ અને સંગઠનમાં પ્રાણ પૂરવાનું જો કોઈ કામ કરી શકે તો એ આદરણીય ગોપાલ રાયજી છે.
હા, એ ખોટી વાત છે. બધું વિડીયો બનાવો તો તમે ગમે તે રીતે બનાવી શકો, અત્યારે બધું કોમ્પ્યુટર પર બધું થઈ ગયું છે, કશું નથી. ઈમાનદાર છે, ઈમાનદાર છે, એને કોઈ નહીં, એની સામે કોઈ નહીં લડી શકે.
અને એ આજે આપણા સૌનું માર્ગદર્શન કરવા માટે અહીંયા ઉપસ્થિત છે.
ઈમાનદાર માણસ છે, એને ઈમાનદાર છે.
પીએમ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે ચૂંટણી હોય છે ગુજરાતમાં ત્યારે પોતે પ્રચારમાં આવતા હોય છે અને તમે કહો કે અમે હરાવી દઈશું, કેવી રીતે હરાવશો?
આવા પવિત્ર દિવસે પરમ પૂજ્ય મહાત્મા ગાંધી, અખંડ શિલ્પી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ અને લોકશાહીના
કે સત્યાવીસ વર્ષથી સત્તું શાસન કરી રહ્યા છે, સરળ છે હરાવું ભાજપ?
આ સત્યાવીસ વર્ષથી ભલે કરે, પણ હવે ગુજરાતની આંખો ખુલી ગઈ છે.
પ્રણેતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની સંવેદનાને વંદન કરવા માટે આજે
મધ્યમ
કોંગ્રેસ તો કહે છે આમ આદમી પાર્ટી બી ટીમ છે ભાજપની.
આપણી વચ્ચે ગોપાલ રાયજી અહીંયા પધારી ચુક્યા છે.
કોંગ્રેસ કહે છે ભાજપની બી ટીમ છે આમ આદમી પાર્ટી.
ટૂંક સમયમાં તેઓ મંચસ્થ થશે.
ખોટી વાત છે, એવી બે ટીમ નથી, બરાબર છે. અમારે જે ઈમાનદારથી લડે છે ને એ આગળ આવશે, આવશે ને આવશે.
આપણે સૌ આ
અને કેજરીવાલ જિંદાબાદ છે, જિંદાબાદ એમ જિંદાબાદ રહેગા.
અવિસ્મરણીય ક્ષણોને યાદગાર બનાવીએ.
જિંદાબાદ.
હા, અને એને કોઈ નહીં હરાઈ શકે.
ગુજરાત સ્થાપના દિવસ
ઈમાનદાર છે ને ઈમાનદાર રહેશે. એને એને કોઈ બી ખરીદી નહીં શકે.
આપણે સૌ મનોમંથન કરીએ.
પહેલી વાત તો
બોલો ભારત માતા કી.
તો જેલમાં તો નાખ્યા તો એમને,
કોઈ બી ખરીદી નહીં શકે એમ.
લડેંગે
જેલમાં શું કામ નાખ્યા પછી?
એ તો ભગવાન બી ઈમાનદાર હતા તો ભગવાન બી જેલમાં જ ગયા હતા.
લડેંગે. સ્વાગતમ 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 ગોપાલ રાયજી, આપકા बहुत ही मजबूत क्षेत्र बापूनगर क्षेत्र में आपका स्वागत है।
હા, એ કૃષ્ણ ભગવાન હતા ને, એમને જેલમાં જન્મ થયો હતો, થયો હતો ને. એ શું ઈમાનદાર નતા? ઈમાનદાર જ હતા ને. જે જે સત્ય બોલે ને એ જેલમાં, ગાંધીજી બી જેલમાં ગયા હતા.
यहाँ की जनता की ओर से, पूरे गुजरात की जनता की ओर से आपका स्वागत
હા,
હવે તો કોંગ્રેસે પણ તમારો સાથ છોડી દીધો છે.
है। હું વિનંતી કરીશ
તમે તો કે અકેલા, એટલે બધા એકલા એકલા ચૂંટણી લડવાની, તો હવે કેવી રીતે
ગોપાલ રાયજીને કે
ભલે
તમે લડશો?
આપણા ભારત
ભલે કોંગ્રેસ સાથે
સામે ભાજપ છે, પડકાર છે
માતા, પૂજ્ય બાપુ, સરદાર વલ્લભભાઈ પટેલ
પડકાર છે તો બી જીતશે બે હજાર સત્યાવીસ માં.
એવું.
અને ડોક્ટર ભીમરાવ આંબેડકર.
બોલો, નામ બોલો આપનું,
કમળ બેકરી અમારા બાપુનગર રહેવાનું, બાપુ
ક્યાં રહેવાનું છે આપનું,
પાછળ જે મિત્રો ઊભા છે,
બાલુબેન.
શું સમસ્યા છે, શું પરિવર્તન ઈચ્છી રહ્યા છો તમે એટલે
ધ્યાનથી સાંભળી રહ્યા છે, એમને
પરિવર્તન એટલે એવું હોય કે
સભામાં આવ્યા છો?
પણ ખૂબ ખૂબ અભિનંદન.
કોઈ આવતા નહીં, મારે એવી પરિવર્તન ચાલે અને પાણી લોકોને ઉભરાય આખી ચાલીમાં અને બચારા બધાનો પ્રોબ્લેમ કોઈ આવતા નહીં, કોઈ આવતા નહીં.
દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. બસ આ જ કામ આપણે કરવાનું છે મિત્રો. એક.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.